કરમસદ-આણંદ મનપા વિસ્તારમાં વિદ્યાનગર માટે 40% કપાત લાગુ નહીં પડે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. કરમસદ-આણંદ મનપા વિસ્તારમાં ટીપી સ્કીમમાં નવી બાંધકામ મંજૂરી માટે રાજ્ય સરકાર દ્વારા અન્ય મનપાની જેમ 40% કપાત જાહેરાત કરવામાં આવી છે, જેમાં વિદ્યાનગરમાં એસપી યુનિવર્સિટી દ્વારા જૂના બિલ્ડિંગોને ઉતારીને નવીનીકરણ કરવાની મંજૂરીમાં 40% કપાતનો નિયમ અવરોધરૂપ બન્યો હતો. આ મામલે જિલ્લા સંગઠન પ્રમુખ ધારાસભ્યને રજૂઆત કરતા તેઓ દ્વારા મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડી હતી, જેમાં એસપી યુનિવર્સિટી દ્વારા થનાર બિલ્ડિંગોના નવીનીકરણમાં 40% કપાત ન કરવાની મંજૂરી આપી હોવાનું જાણવા મળે છે. જો કે આ જવાબદારી બિલ્ડર્સ એસોસિએશનની હતી, પરંતુ એસપી યુનિવર્સિટીએ પોતાની રીતે સમસ્યાનું નિરાકરણ કર્યું. વિદ્યાનગરની ખૂબી એ જ છે કે વર્ષો અગાઉ આ નગર ડેવલપ થયું, પ્લોટ પડ્યા ત્યારે વિદ્યાનગરના દીર્ઘદ્રષ્ટાઓ પહેલેથી જ રોડ રસ્તાની કપાત કરીને પ્લોટિંગ કર્યું હતું. વિદ્યાનગર આખો એરિયા પ્લોટિંગ એરિયા છે, પ્લોટો પાડેલા છે. આપ સૌને જાણ હશે કે અહીં રાજ્ય સરકારે કોઈ ટીપી જાહેર નથી કરી, પરંતુ શૈક્ષણિક નગરી વિદ્યાનગર એજ્યુકેશન હબ હોવાની ઓળખને સર્વગ્રાહી બનાવવા માટે તે સમયના વિદ્યાનગરના શાસકો, પાલિકાના વહીવટ અધિકારીઓ વર્ષો અગાઉથી જ ટીપી જેવું નિર્માણ કર્યું છે. સાથોસાથ વર્ષો અગાઉ દાતાઓએ દાનમાં આપેલ જમીનમાં પણ શૈક્ષણિક સંસ્થાઓના થયેલ બાંધકામમાં આજુબાજુમાં બગીચા, રમતનું મેદાન જેવી મોકળાશ રાખવામાં આવી છે, જેથી હવે વિદ્યાનગરમાં 40% કપાતનો નિયમ અમલી બનવામાં આવે તો તે અયોગ્ય છે. જો કે વિદ્યાનગરમાં 40% કપાત ન કરવાના નિર્ણયની અન્ય પ્લોટ માલિકોને પણ અસર થશે કે કેમ તે અંગે મનપાના અધિકારિક સૂત્રોના મતે કાયદો સૌ માટે સમાન છે, પરંતુ આ બાબતે રાજ્ય સરકારમાંથી પરિપત્ર આવ્યા બાદ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે.